સુરતના કાપડ બજારમાં પારસ માર્કેટમાં આગથી લાખોનું નુકસાન. સુરતના કાપડ બજારમાં તાજેતરમાં પારસ માર્કેટની બીજા માળની એક બંધ દુકાનમાં આગ લાગી હતી, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આગની જાણ થતાં જ ફાયર વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગણતરીના કલાકોમાં આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વેપારીઓને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. આગ લાગવાની જાણ થતાં જ દુકાન માલિકો અને સ્થાનિક વેપારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેઓએ જોયું કે તેમની દુકાનો અને માલસામાન આગની ચપેટમાં આવી ગયા છે, જેના કારણે કેટલાક વેપારીઓ ભાવુક બની ગયા છે. આગના કારણે માર્કેટ સીલ કરવામાં આવ્યું છે અને અધિકારીઓ આગ લાગવાની કારણોની તપાસ કરી રહ્યા છે. સુરતનું કાપડ બજાર વિશ્વવિખ્યાત છે અને અહીંના વેપારીઓ માટે આ પ્રકારની ઘટનાઓ આર્થિક રીતે ભારે અસરકારક સાબિત થાય છે. આગની ઘટનાએ વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે અને તેઓએ સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત કરવાની માંગ કરી છે. આ દુર્ઘટના બાદ ફાયર વિભાગ અને સ્થાનિક પ્રશાસને વેપારીઓને આગથી બચાવવા માટે જરૂરી પગલાં લેવા અને સુરક્ષા નિયમોનું કડક પાલન કરવા માટે સૂચના આપી છે. આગામી સમયમાં આવી ઘટનાઓને ટાળવા માટે માર્કેટમાં આગથી સુરક્ષા માટેની સુવિધાઓને સુધારવાની જરૂર છે.